દર્શક મિત્રો, હું છું ગોહિલ પિનાકીન જુનિયર બચ્ચન, ભાવનગર, ગુજરાત. અત્યારે આપણે મહુવામાં છે એવી બ્લુ મૂન, કે જ્યાં અલગ અલગ મોબાઈલ છે, એસપીએન છે, પણ આપણી સાથે તમે જોઈ શકો. સાહેબ, આપણું શુભ નામ?
શિયાળ અજયભાઈ.
અને તમે બ્લુ મૂનમાં આવ્યા છો અહીંયા, તો તમને કેવું લાગ્યું?
મજા આવી.
તમે શું લીધું?
ફોન લીધો.
ફોન લીધો તમારો. બતાવો તમારો. આ ભાઈ બ્લુ ફોન લીધો છે. કયો ફોન લીધો તમે?
સેમસંગ.
સેમસંગ.
અહીંયા સત્તર.
હા, એમાં ગિફ્ટ શું મળે? અહીંયા આગળ આવી આવો. આમ જુઓ, ચાંદીની મૂર્તિ. પછી બીજું શું હતું? હા, જો ભાઈ, કાનમાં સાંભળવાના બ્લુટૂથ. પછી હા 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 હવે તો મેન વસ્તુ, આમ જુઓ, આ મોબાઈલ લીધો છે એમને. આની કિંમત શું?
સત્યાવીસ પાંચ.
સત્યાવીસ હજાર પાંચસો. અને આમ જો, સત્યાવીસ હજાર પાંચસો માં ઘણી બધી ગિફ્ટ મળે. પાંચ ગિફ્ટ તો પાંચ આઈ પણ મળશે તમને. અને સાહેબ, અ, આપનું શુભ નામ?
વિજયભાઈ.
હા, તમે ક્યાં રહો છો મહુવામાં?
બોડા.
બોડા. હા હા, માયાભાઈ નું ગામ. એ કાંઈ નો ઘટે. હા હા હા, એ માં જય ભગવતી, જય જય માં મોગલ. એટલે તમે કયો મોબાઈલ લીધો આ?
સેમસંગ એ સત્તર.
હા હા, અને આની સાથે શું ગિફ્ટ મળી તમને?
આ મૂર્તિ મળી.
હા હા હા, બતાવો તો ખરી દર્શક. હા, એસ્પ્રિન. હા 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 હા, ચાંદીની મૂર્તિ. ને આમ જોવો, આવડી મોટી ગિફ્ટ હો. આમ જો, આખી રિક્ષા બંધાવી પડશે પણ આમ જોવો. અને તમારું કઈ જગ્યાએ રહેવાનું?
મારું તો અહીંયા જ રહેવાનું, મહુવામાં પ્રોપર.
અચ્છા, અને આમ તમારા અમારા જે દર્શક મિત્રો છે મહુવામાં, એને શું કહેશો આમ?
કાંઈ નહીં, આવી નવી નવી અ, દુકાને અમે બનાવી છે, તો આવી ડેલી ખરીદી કરતો અમે આવતો રહ્યો બ્લુ મૂન મોબાઈલ મહુવામાં.
અને ભગુડા ગામમાં આપણે જે માયાભાઈનું ગામ છે, તો એની વિશે ગામ આજુબાજુના ગામડા છે, તમે શું કહેશો મોબાઈલ લેવા માટે?
બધા આવી જાવ, ગિફ્ટ સારી મળે છે.
મોબાઈલ હારો મળે, ગિફ્ટ પણ હારી મળે. તમે શું કીધો બે શબ્દ?
બધા આવી જાવ, ગિફ્ટ સારી મળે છે.
અને આમ જોવો, એ બાજુ દિવાળી આવે છે એટલે કાંઈ નહીં ઘટે. તમે તમારા ફેમિલી સાથે જરૂર પધારો બ્લુ મૂન મહુવા.